टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Ahmedabad ની કે જ્યાં જનતાને બિસ્માર રસ્તા પર ચાલવા મજબૂર કરીને કોર્પોરેટર કાશ્મીરના પ્રવાસે છે. ધરતીના સ્વર્ગ સમાન કાશ્મીરના પ્રવાસે ગયા છે એએમસીના કોર્પોરેટર. નારાયણપુરા વિસ્તારના જયેશ પટેલ શ્રીનગર જવા માટે નીકળ્યા. વોટર અને રોડ કમિટીના તમામ સભ્યો પણ પ્રવાસ માટે નીકળ્યા. પોતાના વિસ્તારની અસુવિધાને નજરઅંદાજ કરીને તેઓ અન્ય રાજ્યમાં જઈ રહ્યા છે. નારાયણપુરામાં બિસ્માર રોડથી જનતા એક તરફ પરેશાન છે. જયેશ પટેલ નારણપુરાના કોર્પોરેટર કે જેઓ કાશ્મીર પહોંચ્યા. તો એએમસીએ કોર્પોરેટર્સ અને અધિકારીઓ માટે કાશ્મીરની સ્ટડી ટૂર નક્કી કરતા ભાજપ અને કોંગ્રેસના એકસો બાણું કોર્પોરેટર્સ અને અધિકારીઓ મળી કુલ બસો પચીસ લોકો કાશ્મીરના પ્રવાસે છે. તો કાશ્મીર શું કરવા ગયા છે કોર્પોરેટર? સ્ટડી ટૂરના નામે કોર્પોરેટરના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. અક્ષર ટ્રાવેલ્સને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે.
નારાયણપુરા વિસ્તારના જે કોર્પોરેટર છે તે અત્યારે શ્રીનગર ફરવા ગયા છે અને શ્રીનગરની જે કોર્પોરેટરની સમસ્યાઓ છે તે ત્યાંના કોર્પોરેટર કઈ રીતે સહેલાઈથી તેને પૂર્ણ કરે છે તે જોવા ગયા છે, પરંતુ તેમના પોતાના વિસ્તારમાં શું હાલત છે તે આપણે તેમના જે એના રહેવાસી પાસે જાણીએ. શું તકલીફ છે ભાઈ આપણા વિસ્તારમાં?
આ લગભગ બાર મહિનાથી આ આપણે ગોપી ચોકથી વિજયનગર ફાટક સુધીનો રોડ બાર મહિનાથી હાવ કંડમ અવસ્થાની અંદર છે. એને કોઈ હજી મ્યુનિસિપાલિટી રિપેર કરી શકતી નથી અને બાર મહિનાથી હેરાન પરેશાન થઈએ છીએ અમે લોકો.
રજૂઆત થઈ છે ખરી કોઈ દ્વારા? કોઈ જોવા આવ્યું છે? એમએલએનું ઘર પણ સામે છે.
હા, એમએલએનું ઘર પણ સામે છે, પણ એમએલએને એવી ખબર નથી પડતી કે આ રોડ આપણે સુધરાઈએ. અને એમએલએને એમએલએ આટલા બાર મહિનાથી એના ઘરની આગળનો રોડ તો એ સુધારતા નથી. ત્યાં આ અમારે ગોપી ચોકથી વિજયનગર સુધીનો રોડ હાવ કંડમ અવસ્થામાં હોવાના કારણે અમે બહુ પરેશાન હેરાન પરેશાન છીએ અમે અમારાથી.
હેરાન થઈ
એટલે કે આ રોડ બનાવવા નારણપુરાના કોર્પોરેટરને અમારી આજીજી અને નમ્ર વિનંતી છે.
કોર્પોરેટર પોતે અત્યારે શ્રીનગર ફરવા ગયા છે ત્યાંની બધી વ્યવસ્થા જોવા માટે, તો એમને એવું ન હોય પહેલાં અહીંયા જોવા જેવું છે?
હા
જોવા જ જોઈએ ને, અમે તો ક્યારથી હેરાન થઈએ સાહેબ. કોઈ બોલવા, કોને બોલવા જવાનું અમારે? રોડ તો બનવો જોઈએ ને, કેટલા ટાઈમથી હેરાન થઈએ આમાં તો.
હા, પહેલાં કે શ્રીનગર ગયા વગર કે આપણે નારણપુરાની રોડનો સુધારો ઉધારો કરે એમ કહો.
શું કેવું છે? શું કેવું છે?
શ્રીનગર જોયા કરતાં એના કરતાં કે આપણે નવાવાળાના સુધારા ઉધારા કરો ને પછી જોવા જાઓ, બસ એટલી જ અમારા કોર્પોરેટરને આજીજી છે અમારી.
ચોક્કસથી અત્યારે બે કરોડના ખર્ચે બધા જ કોર્પોરેટર છે તે શ્રીનગર અત્યારે મુલાકાત લેવા જવાના છે, પરંતુ પોતાના જ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક તકલીફો છે તે અત્યારે તેમની નજરથી દૂર જોવા મળી રહી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.
તો જનતા એક તરફ બિસ્માર રસ્તાના કારણે પરેશાન છે અને બીજી તરફ કોર્પોરેટર્સ પહોંચ્યા છે ધરતીના સ્વર્ગ સમાન કાશ્મીરના પ્રવાસે. નારાયણપુરા વિસ્તારના જયેશ પટેલ શ્રીનગર જવા માટે નીકળ્યા છે. વોટર અને રોડ કમિટીના તમામ સભ્યો પણ આ પ્રવાસ માટે નીકળ્યા. આ તરફ સ્થાનિકોને આપે સાંભળ્યા કે જ્યાં સ્થાનિકો પરેશાન થયા છે અને તેઓ સલાહ આપી રહ્યા છે કે પહેલા પોતાના વિસ્તારનું ધ્યાન રાખો અને પછી અન્ય રાજ્યોમાં સલાહ લેવા માટે જાઓ. પોતાના વિસ્તારની અસુવિધાને નજરઅંદાજ કરીને અન્ય રાજ્યમાં ગયા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. નારાયણપુરામાં બિસ્માર રોડથી જનતા પરેશાન છે. જયેશ પટેલ નારણપુરાના કોર્પોરેટર કે જેઓ કાશ્મીર પહોંચ્યા છે. એએમસીએ કોર્પોરેટર્સ અને અધિકારીઓ માટે કાશ્મીરની સ્ટડી ટૂર નક્કી કરતા ભાજપ અને કોંગ્રેસના એકસો ને બાણું કોર્પોરેટર્સ અને અધિકારીઓ મળી બસો પચીસ લોકો કાશ્મીર ગયા છે.